Ahmedabad ખાતે બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં તળાજાના મહિલા તબીબનું મૃત્યુ થતા પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. ત્યારે વાત કરીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવલી ગામના વતની ખરક સમાજના સોલંકી પરિવાર તળાજાના અંબિકાનગરના ગેટ પાસે જ મકાન ધરાવતા વેલજીભાઈ સોલંકીના દીકરા ડોક્ટર પ્રદીપ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ન્યુરોલોજિસ્ટ અને પત્ની ડોક્ટર કાજલ એમડી હોમિયોપેથી હતા. બંને સિવિલ હોસ્પિટલમાં અતુલ્ય બિલ્ડિંગમાં રહે છે. ત્યારે તળાજાના ડોક્ટર પ્રદીપ સોલંકી અને ડોક્ટર કાજલના લગ્ન બે વર્ષ પહેલા જ થયા હતા. પાંચ દિવસ પહેલા જ ડોક્ટર કાજલનું શ્રીમત વિધિ અહીં તળાજા ખાતે કરવામાં આવી હતી. ત્યારે ગઈકાલે જ પતિ પત્ની સાથે અમદાવાદ ગયા હતા અને આ દુર્ઘટનાનો ભોગ ડોક્ટર કાજલબેન બન્યા હતા. ત્યારે આજ રોજ તેમનો મૃતદેહ તળાજા આવી પહોંચ્યો હતો, ત્યારે પરિવાર હિપકે ચડ્યો હતો. ત્યારે તેમની અંતિમ વિધિમાં સાંસદથી લઈ અને ધારાસભ્ય સહિતના આગેવાનો જોડાયા હતા અને મૃતકના આત્માને શાંતિ મળે તેવી ઈશ્વર પાસે પ્રાર્થના કરવામાં આવી હતી. નમસ્કાર.